અબડાસા તાલુકાના ગરડા પંથકમાં આવેલા ઉકીર ગામની ગોચર જમીન પર પવનચક્કી કંપનીઓ દ્વારા ગેરકાયદેસર દબાણ અને અતિક્રમણ કરવામાં આવ્યું હોવાના ગ્રામજનો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા. નિયમ મુજબ ગોચર ભૂમિ કે સરકારી પડતર જમીન પર કોઈપણ ઔદ્યોગિક પ્રવૃત્તિને મંજૂરી આપી શકાય નથી, તો પણ ઉકીર ગામના સર્વે નંબર 109 હેક્ટર આશરે 161.88માં પવનચક્કીઓ ઊભી કરીને મોટા વીજપોલ અને રોડ રસ્તા બનાવી દેવામાં આવ્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. આ વિસ્તાર રાષ્ટ્રીય પક્ષી મોર, ગરુડ અને અન્ય જાનવરોનું રહેઠાણ હોવાથી પવનચક્કીઓના કારણે અનેક પક્ષીઓ અને પશુધનના મોત થયા હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા.
આ ગૌચર જમીન છે. ગૌચર જમીનનો અમે એ લોકો સાથે ચર્ચા કરી હતી. એ લોકોએ અમારાથી હજી કોઈ વ્યવહાર કર્યો નથી એક રૂપિયાનો પણ ગૌચરની બારામાં. એ કીધું હતું કે અમે ગૌચર માટે તમને આપશું, હજી સુધી કોઈ નિર્ણય લીધો નથી અને આ ડાયરેક્ટ કામ ચાલુ રાખે છે. થાંભલા ખોડી ગયા છે, અમે કામ બંધ કરાવ્યું છે ને હવે પછી જો કામ ચાલુ કરશે ને અમે બંધ હજી પણ રખાવશું અને કદાચ અમને આ કંપનીવાળા વધારે એરિયન કરશે તો અમે આગળ પણ જશું, તંત્ર દ્વારા આગળ પણ જશું. અને આ ગૌચરનું જે પણ હોય એ બેસી કરી અહીંયા રાષ્ટ્રીય પક્ષી પર રહે છે અમારી સીમડાની અંદર. તારો છે, બીજો છે, પછી બકરીઓ છે, બધાને અહીંયા નુકસાન પડે છે. ગાય છે, ભેંસો છે, ઓછામાં ઓછી ગાયો અહીંયા ઉકીર ગામની 500 ઉપર હશે તો વધારે, નકર 1000 જ આજુબાજુ હશે, છતાં હું 500 કહું છું.
કેટલી છે તમારી? જી, ગૌચર જમીનમાં
કંપની હા, ગૌચરની બારામાં મીટિંગ થયેલી હતી, છતાંય વ્યવહાર કોઈ કર્યો નથી, કાંઈ વળતર નથી લીધી.
હવે એ લોકો તમને કાંઈ વળતર નથી દીધી?
કીધું હતું અમે પંચાયતમાં આપશું, પણ પંચાયતમાં હજી કાંઈ આપ્યો નથી એ લોકો. અમે નહીં આપે તો અમે આગળ જશું, કામ બંધ કરાવશું, આગળ જશું.